સર સર્જન હમ સરવું, હા, સરવું નથી. કેટલું ખડ છે અને પીપરના પાન ખાય, બોલો. હમ હા હા, શાંતિ પોળો. હાલો હળ. જો આ બધી ગાયું પોળે છે અને આ ઊભી સવારની, આ સવારની ઊભી, એનું કારણ છે કે આને રહી ગયો છે ગળામાં ડસુરો, ગળામાં ડસુરો રહી ગયો, એના કારણે આ બરોબર સરતી નથી આજે. હા, અને આ કંઈક હલવાઈ ગયું ગળામાં, જો જો ખડ હલવાઈ ગયું છે ગળામાં. હા, ભૂરે ખડ હલવાઈ ગયું છે, એના કારણે એ નથી સરતી બરોબર. બાકી જો આ બધા પોળ્યા, જો વનવીના પોળ્યા, ગણવો હોય તો ગણી જો, આખામાં વૈન વૈનના પોળ્યા. હા.